સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી krishna. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણના અધ્યાય સત્યાવીસ અને અઠ્યાવીસ વાંચીશું અને આ અધ્યાયમાં પુરંજનપુરી પર ચંડવેગની ચડાઈ તથા કાળકન્યાનું ચરિત્ર, પુરંજનને સ્ત્રી યોની પ્રાપ્ત થવી અને અવિજ્ઞાતા ઉપદેશથી તેની મુક્તિ થવી તેના વિશે દર્શાવવામાં આવે છે. તો ચાલુ કરશું સ્કંધ ચાર અધ્યાય સત્યાવીસ અને અઠ્યાવીસ. શ્રી નારદજી કહે છે, હે મહારાજ, આ પ્રમાણે તે સુંદરી અનેક નખરાથી પુરંજનને સંપૂર્ણપણે પોતાને વશ કરીને તેને આનંદિત કરતી રહીને વિહાર કરવા લાગી. તેણે સારી રીતે સ્નાન કરીને અનેક પ્રકારના માંગલિક શણગાર કર્યા તથા ભોજન વગેરેથી તૃપ્ત થઈને તે રાજા પાસે આવી. રાજાએ તે મનોહર મુખી રાજમહિષીનું આદર સહિત અભિનંદન કર્યું. પુરંજનીએ રાજાનું આલિંગન કર્યું અને રાજાએ તેને ગળે લગાવી. પછી એકાંતમાં મનને અનુકૂળ રહસ્યની વાતો કરતો કરતો તે એવો મોહિત થઈ ગયો કે તેનું કામિનીમાં જ ચિત્ત રમમાણ રહેવાને કારણે તેને દિવસ રાત્રિના ભેદપૂર્વક નિરંતર વીતતા જતા કાળની દુસ્તર ગતિનો પણ કોઈ ખ્યાલ ન રહ્યો. મદથી છકેલો મનસ્વી પુરંજન પોતાની પ્રિયાની ભુજાઓ પર માથું મૂકીને મહામૂલ્ય શૈયા પર પડી રહેતો હતો. તેને તો તે રમણી જ જીવનનું પરમફળ જણાતી હતી. અજ્ઞાનથી આવૃત થઈ જવાને કારણે તેને આત્મા અથવા પરમાત્માનું કોઈ જ્ઞાન રહ્યું નહીં. હે રાજન, આ પ્રમાણે કામાતુર ચિત્તથી તેની સાથે વિહાર કરતા કરતા રાજા પુરંજનની યુવાની અડધી ક્ષણની જેમ વીતી ગઈ. હે પ્રજાપતિ, તે પુરંજનીથી રાજા પુરંજનને અગિયારસો પુત્રો અને એકસો દસ પુત્રીઓ થઈ. તે બધી જ પુત્રીઓ માતા પિતાનો સુયશ વધારનારી અને સુશીલતા, ઉદારતા વગેરે ગુણોથી સંપન્ન હતી. તેઓ પૌરંજની નામે વિખ્યાત થઈ. એટલામાં જ તે સમ્રાટના લાંબા આયુષ્યનો અડધો ભાગ વીતી ગયો. પછી પંચાલરાજ પુરંજને પિતૃવંશની વૃદ્ધિ કરનારા પુત્રોના વધુઓ સાથે અને પુત્રીઓના તેમને યોગ્ય પતિઓ સાથે લગ્ન કરી દીધા. પુત્રોમાંના પ્રત્યેકને સો સો પુત્રો થયા. તેમનાથી વૃદ્ધિ પામીને પુરંજનનો વંશ સમસ્ત પાંચાલ દેશમાં ફેલાઈ ગયો. એ પુત્રો, પૌત્રો, ઘર, ધન ભંડાર, સેવકો, મંત્રીઓ વગેરેમાં દ્રઢ મમતા થઈ જવાથી તે આ વિષયોમાં જ બંધાઈ ગયો. પછી હે રાજન, તમારી જેમ તેણે પણ અનેક પ્રકારના ભોગોની કામનાથી યજ્ઞની દીક્ષા લઈને જાત જાતના પશુ હિંસામય ઘોર યજ્ઞોથી દેવતાઓ, પિતૃઓ અને ભૂતપતિઓની આરાધના કરી. આ પ્રમાણે તે આત્માનું કલ્યાણ કરનારા કર્મો પ્રત્યે જીવનભર અસાવધ રહ્યો અને કુટુંબને પાળવા પોષવામાં વ્યસ્ત રહ્યો. અંતે વૃદ્ધાવસ્થાનો તે સમય આવી પહોંચ્યો કે જે સ્ત્રી લંપટ પુરુષોને ઘણો અપ્રિય હોય છે. હે રાજન, ચંડવેગ નામનો એક ગંધર્વરાજ છે. તેને આધીન ત્રણસો સાઠ મહાબળવાન ગાંધર્વો રહે છે.
તેમની સાથે મિથુન ભાવે રહેતી krishna અને શ્વેતવર્ણની એટલી જ ગાંધર્વીઓ પણ છે. તેઓ વારાફરતી ચક્કર લગાવીને ભોગવિલાસની સામગ્રીઓથી ભરીભાદરી નગરીને લૂંટતી રહે છે. ગંધર્વરાજ ચંડવેગના તે અનુચરોએ જ્યારે રાજા પુરંજનના નગરને લૂંટવાનું શરૂ કર્યું ત્યારે તેમને પાંચ ફણાવાળા સર્પ પ્રજાગરે અટકાવ્યા. પુરંજનપુરીની રખેવાળી કરનારો આ મહાબળવાન સાપ સો વર્ષ સુધી એકલો જ તે સાતસો વીસ ગંધર્વ ગંધર્વીઓ સાથે યુદ્ધ કરતો રહ્યો. ઘણા બધા વીરો સાથે એકલો જ યુદ્ધ કરવાને કારણે પોતાના એકમાત્ર સંબંધી પ્રજાગરને નિર્બળ થયેલો જોઈને રાજા પુરંજનને પોતાના રાષ્ટ્ર અને નગરના રહેવાસી અન્ય બંધુજનો સમેત ભારે ચિંતા થઈ. તે આટલા દિવસો સુધી પાંચાલ દેશના તે નગરમાં પોતાના દૂતો વડે લેવાયેલો કર લઈને વિષયભોગોમાં મસ્ત રહ્યો હતો. સ્ત્રીને વશ રહેવાને કારણે આ અચૂક આવી પડનારા ભયનો તેને ખ્યાલ જ ન આવ્યો. હે બહિર્ષ્મન, તે જ દિવસોમાં કાળની એક પુત્રી વરની શોધમાં ત્રણેય લોકમાં ભટકતી રહી, તો પણ તેને કોઈએ અપનાવી નહીં. તે કાળકન્યા એટલે કે વૃદ્ધાવસ્થા ઘણી ભાગ્યહીન હતી, તેથી લોકો તેને દુર્ભગા કહેતા હતા. એકવાર રાજર્ષિ પુરુએ પિતાને પોતાનું યૌવન આપવા માટે પોતાની મરજીથી જ તેનું વરણ કર્યું હતું. એનાથી પ્રસન્ન થઈને તેણે તેમને રાજ્ય પ્રાપ્તિનું વરદાન આપ્યું હતું. એક દિવસ હું બ્રહ્મલોકમાંથી પૃથ્વી પર આવ્યો તો તે ફરતી ફરતી મને જ મળી ગઈ. ત્યારે તેણે મને નૈષ્ઠિક બ્રહ્મચારી જાણવા છતાં પણ પોતે કામાતુર હોવાને કારણે વરવાની ઈચ્છા કરી. મેં તેની પ્રાર્થનાનો સ્વીકાર કર્યો નહીં, તેથી તેણે અત્યંત ક્રુદ્ધ થઈને મને એવો દુઃસહ શાપ આપ્યો કે તમે મારી પ્રાર્થનાનો સ્વીકાર કર્યો નથી, તેથી તમે એક સ્થળે વધુ સમય સુધી રહી શકશો નહીં. ત્યારે મારા તરફથી નિરાશ થઈને તે કન્યાએ મારી સંમતિથી યવનરાજ ભયની પાસે જઈને તેનું પતિ તરીકે વરણ કર્યું અને કહ્યું, હે વીરવર, તમે યવનોમાં શ્રેષ્ઠ છો. હું તમને પ્રેમ કરું છું અને પતિ બનાવવા ઈચ્છું છું. તમારા પ્રત્યે કરાયેલો જીવોનો સંકલ્પ ક્યારેય અસફળ થતો નથી. જે મનુષ્ય સંસાર અને શાસ્ત્રની દ્રષ્ટિએ આપવા યોગ્ય વસ્તુનું દાન કરતો નથી અને જે શાસ્ત્ર દ્રષ્ટિએ અધિકારી હોવા છતાં પણ આવું દાન લેતો નથી, તે બંને જણ દુરાગ્રહી અને મૂઢ છે, તેથી શોચનીય છે. હે ભદ્ર, આ સમયે હું તમારી સેવામાં ઉપસ્થિત થઈ છું. તમે મારો સ્વીકાર કરીને મને અનુગ્રહિત કરો. મનુષ્યનો સૌથી મોટો ધર્મ દીનજનો પર દયા કરવી એ જ છે. કાળકન્યાની વાત સાંભળીને યવનરાજે વિધાતાનું એક ગુપ્ત કાર્ય કરાવવાની ઈચ્છાથી હસતા હસતા તેને કહ્યું, મેં યોગ દ્રષ્ટિથી જોઈને તારા માટે એક પતિ નક્કી કર્યો છે. તું બધાનું અનિષ્ટ કરનારી છે, તેથી કોઈને પણ ગમતી નથી અને તેથી જ લોકો તારો સ્વીકાર કરતા નથી. તેથી આ કર્મજનિત સંસારને તું અલક્ષિત થઈને પરાણે ભોગવ. તું મારી સેના લઈ જા, તેની મદદથી તું સમસ્ત પ્રજાનો નાશ કરવામાં સમર્થ થઈશ. કોઈ પણ તારો પ્રતિકાર કરી શકશે નહીં.
આ પ્રજ્વાર નામનો મારો ભાઈ છે અને તું મારી બહેન બની જા. તમારા બંનેની સાથે હું અપ્રગટ ગતિથી ભયંકર સેના લઈને સમસ્ત લોકોમાં વિચરણ કરીશ. શ્રી નારદજી કહે છે, હે રાજન, પછી ભય નામના યવનરાજના આજ્ઞાંકિત સૈનિકો પ્રજ્વાર અને કાળકન્યાની સાથે આ પૃથ્વીપટ પર સર્વત્ર વિચરવા લાગ્યા. એકવાર તેમણે ભારે વેગપૂર્વક ઘરડા સાપથી સુરક્ષિત અને સંસારની સર્વ પ્રકારની સુખ સામગ્રીથી સંપન્ન પુરંજનપુરીને ઘેરી લીધી. ત્યારે જેની ચુંગલમાં ફસાઈને પુરુષ તરત જ સત્વહીન નિઃસાર બની જાય છે તે કાળકન્યા પરાણે તે પુરીની પ્રજાનો ભોગ કરવા લાગી. તે સમયે તે યવનો એટલે કે રોગો પણ કાળકન્યા એટલે કે વૃદ્ધાવસ્થા વડે ભોગવાઈ રહેલી તે પુરીમાં ચારે તરફથી ભિન્ન ભિન્ન દરવાજાઓમાં થઈને ઘૂસી ગયા અને તેનો વિધ્વંસ કરવા લાગ્યા. પુરીને આ રીતે પીડિત કરવામાં આવતા તેના સ્વામિત્વનું અભિમાન રાખનારા તથા મમતાગ્રસ્ત બહુકુટુંબી રાજા પુરંજનને પણ અનેક પ્રકારના કલેશો પરેશાન કરવા લાગ્યા. કાળકન્યાના આલિંગન કરવાથી તેની સારી સંપત્તિ શોભા નષ્ટ થઈ ગઈ તથા અત્યંત વિષયાસક્ત હોવાને કારણે તે ઘણો જ દીન થઈ ગયો. તેની વિવેક શક્તિ નષ્ટ થઈ ગઈ. ગંધર્વો અને યવનોએ બળપૂર્વક તેનું સઘળું ઐશ્વર્ય લૂંટી લીધું. તેણે જોયું કે સઘળું નગર નષ્ટ ભ્રષ્ટ થઈ ગયું છે. પુત્રો, પૌત્રો, નોકર ચાકરો અને અમાત્યગણ પ્રતિકૂળ થઈને અનાદર કરવા લાગ્યા છે. પત્ની પ્રેમરહિત થઈ ગઈ છે. પોતાના શરીરને કાળકન્યાએ વશ કરી લીધું છે અને પાંચાલ દેશ શત્રુઓના હાથમાં પડીને ભ્રષ્ટ થઈ ગયો છે. આ બધું જોઈને રાજા પુરંજન અપાર ચિંતામાં ડૂબી ગયો અને તે વિપત્તિમાંથી છુટકારો મેળવવાનો કોઈ ઉપાય તેને દેખાયો નહીં. કાળકન્યાએ જેમને સત્વહીન કરી દીધા હતા તે જ ભોગોની લાલસાથી તે દીન હતો. પોતાની પારલૌકિક ગતિ અને બંધુજનોના સ્નેહથી વંચિત રહીને તેનું ચિત્ત કેવળ પત્ની અને પુત્રોના લાલન પાલનમાં જ રમમાણ હતું. આવી દશામાં તેમનાથી વિખૂટા પડવાની ઈચ્છા નહીં હોવા છતાં પણ તેણે તે પુરીનો ત્યાગ કરવા બાધ્ય થવું પડ્યું, કારણ કે તેને ગંધર્વો અને યવનોએ ઘેરી રાખી હતી તથા કાળકન્યાએ કચડી નાખી હતી. એટલામાં જ યવનરાજ ભયના મોટા ભાઈ પ્રજ્વારે પોતાના ભાઈનું પ્રિય કાર્ય કરવાની ઈચ્છાથી તે સઘળી નગરીને આગ ચાંપી દીધી. જ્યારે તે નગરી બળવા લાગી ત્યારે નગરવાસીઓ, સેવક સમુદાય, સંતાનો અને કુટુંબની સ્વામીની સહિત કુટુંબપ્રેમી પુરંજનને ભારે દુઃખ થયું. નગરને કાળકન્યાના હાથમાં સપડાયેલું જોઈને તેનું રક્ષણ કરનારા સર્પને પણ ઘણી પીડા થઈ, કારણ કે તેના નિવાસસ્થાન પર પણ યવનોએ અધિકાર કરી લીધો હતો અને પ્રજ્વાર તેના પર આક્રમણ કરી રહ્યો હતો. તે નગરનું રક્ષણ કરવામાં જ્યારે તે સર્વથા અસમર્થ થઈ ગયો ત્યારે જેમ બળતા વૃક્ષની બખોલમાં રહેનારો સાપ તેમાંથી નીકળી જવા ઈચ્છે છે, તેવી જ રીતે તેણે પણ મહાકષ્ટથી કાપતા કાપતા ત્યાંથી ભાગી જવા ઈચ્છ્યું. તેના અંગ પ્રત્યંગ ઢીલા પડી ગયા હતા તથા ગાંધર્વોએ તેની બધી શક્તિ નષ્ટ કરી દીધી હતી. તેથી જ્યારે યવન શત્રુએ તેને જતો જોઈને અટકાવી દીધો ત્યારે તે દુઃખી થઈને રોવા લાગ્યો.
ગૃહસ્થીમાં આસક્ત પુરંજન શરીર, ઘર વગેરેમાં હું મારુંપણાનો ભાવ રાખવાથી અત્યંત બુદ્ધિહીન થઈ ગયો હતો. પત્નીના પ્રેમપાશમાં ફસાઈને તે ઘણો દીન થઈ ગયો હતો. હવે જ્યારે તેમનાથી વિખૂટા પડવાનો સમય ઉપસ્થિત થયો ત્યારે તે પોતાની પુત્રીઓ, પૌત્રો, પુત્રો, પુત્રવધુઓ, જમાઈઓ, નોકર ચાકરો અને ઘર, ખજાનો તથા અન્ય બીજા જે પદાર્થોમાં તેની મમતા હજી શેષ હતી તેમનો ભોગ તો ક્યારનોય છૂટી ગયો હતો, તે બધાને માટે આ પ્રમાણે ચિંતા કરવા લાગ્યો. અરે રે, મારી પત્ની તો ઘણી ઘર ગૃહસ્થીવાળી છે. જ્યારે હું પરલોકમાં ચાલ્યો જઈશ ત્યારે એ અસહાય થતાં કેવી રીતે પોતાનો ગુજારો કરશે? એને આ બાળ બચ્ચાની ચિંતા જ ખાઈ જશે. એ મારા ભોજન કર્યા વિના ભોજન કરતી ન હતી અને મારા સ્નાન કર્યા વિના સ્નાન કરતી ન હતી. હંમેશા મારી જ સેવામાં તત્પર રહેતી હતી. હું ક્યારેક રિસાઈ જતો હતો તો એ ઘણી ભયભીત થઈ જતી હતી અને ક્યારેક ધમકાવતો હતો ત્યારે તે ડરની મારી ચૂપ રહી જતી હતી. મારાથી કોઈ ભૂલ થઈ જતી હતી તો મને સચેત કરી દેતી હતી. મારામાં એનો એટલો અધિક સ્નેહ છે કે જો હું ક્યારેક પરદેશ ચાલી જતો હતો તો એ વિરહ વ્યથાથી કૃશ થઈ જતી હતી. આમ તો એ વીર માતા છે, તો પણ મારા ગયા પછી શું એ ગૃહસ્થીનો વ્યવહાર ચલાવી શકશે? મારા ચાલ્યા ગયા પછી એકમાત્ર મારે જ સહારે રહેનારા આ પુત્રો પુત્રીઓ પણ કેવી રીતે જીવન ધારણ કરશે? એ તો સમુદ્રની વચમાં નાવ તૂટી જવાથી વ્યાકુળ થયેલા મુસાફરોની જેમ વળખા મારવા લાગશે. જોકે જ્ઞાન દ્રષ્ટિએ રાજા પુરંજન માટે શોક કરવાનું ઉચિત ન હતું, તો પણ અજ્ઞાનને લીધે તે આ પ્રમાણે દીન બુદ્ધિથી પોતાના પત્ની, પુત્રો વગેરે માટે શોક વિવળ થઈ રહ્યો હતો. આ જ સમયે તેને પકડવા માટે ત્યાં ભય નામનો યવનરાજ આવી પહોંચ્યો. જ્યારે યવનો તેને પશુની જેમ બાંધીને પોતાના સ્થાન ભણી લઈ ચાલ્યા ત્યારે તેના અનુચરો અત્યંત આતુર અને શોકાકુલ થઈને તેની સાથે થઈ ગયા. યવનો વડે રોકી લેવામાં આવેલો સાપ પણ તે નગરી છોડીને તે બધાની સાથે ચાલી નીકળ્યો. તેના જતાં જ સઘળું નગર છિન્ન ભિન્ન થઈને પોતાની પ્રકૃતિમાં લીન થઈ ગયું. આ પ્રમાણે મહાબળવાન યવનરાજ વડે બળપૂર્વક ખેંચાવા છતાં પણ રાજા પુરંજને અજ્ઞાનને લીધે પોતાના હિતૈષી અને જૂના મિત્ર અવિજ્ઞાતને યાદ કર્યો નહીં. તે નિર્દયી રાજાએ જે યજ્ઞ પશુઓનો બલિ આપ્યો હતો તેઓ તેણે આપેલી પીડાને યાદ કરીને તેને ક્રોધપૂર્વક કુહાડાઓથી કાપવા લાગ્યા. તે વર્ષો સુધી વિવેકહીન અવસ્થામાં અપાર અંધકારમાં પડેલો નિરંતર કષ્ટ ભોગવતો રહ્યો. સ્ત્રીની આસક્તિને લીધે તેની આ દુર્ગતિ થઈ હતી. અંતકાળમાં પણ પુરંજનને તેનું જ ચિંતન થતું રહ્યું હતું. તેથી તે નૃપશ્રેષ્ઠ બીજા જન્મમાં વિદર્ભરાજને ત્યાં સુંદર પુત્રી બનીને જન્મ્યો. જ્યારે એ વિદર્ભ પુત્રી લગ્નયોગ્ય થઈ ત્યારે વિદર્ભરાજે ઘોષણા કરી દીધી કે એને સર્વશ્રેષ્ઠ પરાક્રમી વીર જ પરણી શકશે. ત્યારે શત્રુઓના નગરોને જીતનારા પાંડ્ય નરેશ મહારાજ મલયધ્વજે યુદ્ધભૂમિમાં સમસ્ત રાજાઓને જીતીને તેની સાથે લગ્ન કર્યું. તેનાથી મહારાજ મલયધ્વજે એક શ્યામલોચના પુત્રી અને એના કરતાં નાના સાત પુત્રો ઉત્પન્ન કર્યા, જેઓ આગળ જતા દ્રવિડ દેશના સાત રાજા થયા. હે રાજન, પછી તેમાંના પ્રત્યેક પુત્રના ઘણા બધા પુત્રો ઉત્પન્ન થયા કે જેમના વંશજો આ પૃથ્વીને મન્વંતરના અંત સુધી તથા ત્યાર પછી પણ ભોગવશે. રાજા મલયધ્વજની પહેલી પુત્રી મહાન વ્રતશીલા હતી. તેની સાથે અગસ્ત્ય ઋષિના લગ્ન થયા. તેનાથી તેમને દ્રઢચ્યુત નામનો પુત્ર થયો અને દ્રઢચ્યુતને ઇધમવાહ નામનો પુત્ર થયો. અંતમાં રાજર્ષિ મલયધ્વજ પુત્રો વચ્ચે પૃથ્વીની વહેંચણી કરીને ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરવાની ઈચ્છાથી મલય પર્વત પર ચાલ્યા ગયા. તે સમયે જેમ ચંદ્રિકા ચંદ્રદેવનું અનુસરણ કરે છે તેવી જ રીતે મત્તલોચના વૈદર્ભીએ પોતાના ઘર, પુત્રો અને સમસ્ત ભોગોને તિલાંજલિ આપીને પાંડ્ય નરેશનું અનુગમન કર્યું. ત્યાં ચંદ્રવસા, તામ્રપર્ણી અને વટોદગા નામની ત્રણ નદીઓ હતી. તેમના પવિત્ર જળમાં સ્નાન કરીને તેઓ દરરોજ પોતાના શરીર અને અંતઃકરણને નિર્મળ કરતા હતા. ત્યાં રહીને તેમણે કંદ, બીજ, મૂળ, ફળ, પુષ્પ, પાન, તૃણ અને જળથી જ ગુજારો કરીને ઘણું કઠોર તપ કર્યું. એનાથી ધીરે ધીરે તેમનું શરીર ઘણું જ કૃશ થઈ ગયું. મહારાજ મલયધ્વજે સર્વત્ર સમદ્રષ્ટિ રાખીને ઠંડી ગરમી, વર્ષા વાયુ, ભૂખ તરસ, પ્રિય અપ્રિય, સુખ દુઃખ વગેરે તમામ દ્વંદ્વો પર વિજય મેળવ્યો. તપ અને ઉપાસનાથી વાસનાઓને નિર્મૂળ કરીને તથા યમ નિયમ વગેરે વડે ઇન્દ્રિયો, પ્રાણ અને મનને વશ કરીને તેઓ આત્મામાં બ્રહ્મભાવના કરવા લાગ્યા. આ પ્રમાણે સો દિવ્ય વર્ષો સુધી સ્થાણુની જેમ નિશ્ચળ ભાવે એક જ સ્થાન પર બેઠેલા રહ્યા. ભગવાન વાસુદેવમાં સુદૃઢ પ્રેમ થઈ જવાને કારણે આટલા સમય સુધી તેમને શરીર વગેરેનું પણ ભાન ન રહ્યું. હે રાજન, ગુરુ સ્વરૂપ સાક્ષાત શ્રી હરિએ ઉપદેશ કરેલા તથા પોતાના અંતઃકરણમાં બધી તરફ સ્ફુરિત થતા વિશુદ્ધ જ્ઞાનના દીપકથી તેમણે જોયું કે અંતઃકરણની વૃત્તિનો પ્રકાશક આત્મા સ્વપ્નાવસ્થામાંથી જેમ દેહ વગેરે સમસ્ત ઉપાધિઓમાં વ્યાપ્ત છે તથા તેમનાથી અલગ પણ છે, આવો અનુભવ કરીને તેઓ બધી તરફથી ઉદાસીન થઈ ગયા. પછી પોતાના આત્માને પરબ્રહ્મમાં અને પરબ્રહ્મને આત્મામાં અભિન્ન રૂપે જોયા અને અંતે આ અભેદ ચિંતનનો પણ ત્યાગ કરીને તેઓ સર્વથા શાંત થઈ ગયા. હે રાજન, આ સમયે પતિપરાયણ વૈદર્ભી બધા પ્રકારના ભોગોને ત્યજીને પોતાના પરધર્મજ્ઞ પતિ મલયધ્વજની સેવા ઘણા પ્રેમથી કરતી હતી. તે ચીર વસ્ત્રો ધારણ કરતી, વ્રત, ઉપવાસ વગેરેને કારણે તેનું શરીર અત્યંત કૃશ થઈ ગયું હતું અને તેના માથાના વાળ પરસ્પર ગૂંચાઈ જવાને કારણે તેમાં લટો પડી ગઈ હતી. તે સમયે પોતાના પતિદેવની પાસે તે અંગાર ભાવને પામેલા ધુમાડા રહિત અગ્નિ પાસે અગ્નિની શાંત જ્યોત જેવી સુશોભિત થઈ રહી હતી. તેના પતિ પરલોકવાસી થઈ ચૂક્યા હતા, પરંતુ પૂર્વવત સ્થિર આસનમાં વિરાજમાન હતા. આ રહસ્યને નહીં જાણવાને કારણે તે તેમની પાસે જઈને તેમની પહેલાંની જેમ જ સેવા કરવા લાગી.
ચરણ સેવા કરતી વખતે જ્યારે તેને પોતાના પતિના ચરણોમાં ઉષ્મા બિલકુલ નહીં હોવાની ખબર પડી, ત્યારે તો તે ટોળામાંથી વિખૂટી પડી ગયેલી હરણીની જેમ હૃદયથી અત્યંત વ્યાકુળ થઈ ગઈ. તે વેરાન વનમાં પોતાને એકલી અને દીન દશામાં જોઈને તે ઘણી શોકાકુલ થઈ ગઈ અને મોટા અવાજે રડવા લાગી. તે બોલી, રાજર્ષિ, ઉઠો. સમુદ્રથી ઘેરાયેલી આ પૃથ્વી લૂંટારાઓ અને અધર્મમય રાજાઓથી ભયભીત થઈ રહી છે. તમે તેનું રક્ષણ કરો. પતિની સાથે વનમાં ગયેલી તે અબળા આ પ્રમાણે વિલાપ કરતી પતિના ચરણોમાં પડી અને રડી રડીને આંસુ વહેવડાવવા લાગી. લાકડાની ચિતા બનાવીને તેણે તેના પર પતિનું શબ મૂક્યું અને તેને આગ લગાડીને વિલાપ કરતા કરતા પોતે સતી થવાનો નિશ્ચય કર્યો. હે રાજન, આ જ સમયે તેનો કોઈ જૂનો મિત્ર એક આત્મજ્ઞાની બ્રાહ્મણ ત્યાં આવ્યો. તેણે તે રડતી અબળાને મધુર વાણીથી સમજાવતા કહ્યું, તું કોણ છે, કોની પુત્રી છે અને જેના માટે તું શોક કરી રહી છે તે આ સૂતેલો પુરુષ કોણ છે? શું તું મને નથી જાણતી? હું તે જ તારો મિત્ર છું કે જેની સાથે તું પહેલાં વિચરણ કર્યા કરતી હતી. મિત્ર, શું તને પોતાની યાદ આવે છે કે કોઈ વખતે હું તારો અવિજ્ઞાત નામનો મિત્ર હતો? તું પૃથ્વીનો ભોગ ભોગવવા માટે નિવાસસ્થાનને ખોળવા મને છોડીને ચાલ્યો ગયો હતો. હે આર્ય, પૂર્વકાળમાં તું અને હું એકબીજાના મિત્રો અને માનસ નિવાસી હંસ હતા. આપણે બંને હજારો વર્ષો સુધી કોઈ નિવાસસ્થાન વગર જ રહ્યા હતા. પરંતુ મિત્ર, તું વિષયભોગોની ઈચ્છાથી મને છોડીને અહીં પૃથ્વી પર ચાલ્યો આવ્યો. અહીં ઘૂમતા ઘૂમતા તે એક સ્ત્રીએ રચેલું સ્થાન જોયું. તેમાં પાંચ બગીચા, નવ દરવાજા, એક દ્વારપાળ, ત્રણ કોઠા, છ વૈશ્યકુળ અને પાંચ બજાર હતા. તે નગર પાંચ ઉપાદાન કારણોથી બનેલું હતું અને તેની સ્વામીની એક સ્ત્રી હતી. હે મહારાજ, ઇન્દ્રિયોના પાંચ વિષયો તેના બગીચા હતા. નવ ઇન્દ્રિય છિદ્રો દરવાજા હતા. તેજ, જળ અને અન્ન ત્રણ કોઠાઓ હતા. મન અને પાંચ જ્ઞાનેન્દ્રિયો એ છ વૈશ્યકુળ હતા. ક્રિયાશક્તિરૂપ કર્મેન્દ્રિયો જ પાંચ બજાર હતા. પાંચ ભૂતો જ તેના ક્યારેય ક્ષીણ ન થતા ઉપાદાન કારણ હતા અને બુદ્ધિશક્તિ જ તેની સ્વામિની હતી. આ એવું નગર હતું કે જેમાં પ્રવેશ કરવાથી પુરુષ જ્ઞાનશૂન્ય થઈ જાય છે, પોતાના સ્વરૂપને ભૂલી જાય છે. ભાઈ, તે નગરમાં તેની સ્વામિનીના ફંદામાં પડીને તેની સાથે વિહાર કરતા કરતા તું પણ પોતાના સ્વરૂપને ભૂલી ગયો અને તેના જ સંગથી તારી આ દુર્દશા થઈ છે. જો, તું નથી તો વિદર્ભરાજની પુત્રી અને નથી તો આ વીર મલયધ્વજ તારો પતિ, જેણે તને નવ દરવાજાઓવાળા નગરમાં બંધ કર્યો હતો, તે પુરંજનીનો પતિ પણ તું નથી. તું પહેલા જન્મમાં પોતાને પુરુષ સમજતો હતો અને હવે સતી સ્ત્રી માને છે. એ બધી મારી જ ફેલાવેલી માયા છે. વાસ્તવમાં તું નથી તો પુરુષ અને નથી તો સ્ત્રી. આપણે બંને તો હંસ છીએ. આપણું જે ખરેખરું સ્વરૂપ છે તેનો તું અનુભવ કર.
હે મિત્ર, જે હું ઈશ્વર છું તે જ તું જીવ છે. તું મારાથી ભિન્ન નથી અને તું વિચારપૂર્વક જો કે હું પણ તે જ છું જે તું છે. જ્ઞાની મનુષ્ય આપણા બંનેમાં ક્યારેય જરા જેટલો પણ ફરક જોતા નથી. જેમ એક મનુષ્ય પોતાના શરીરની છાયાને દર્પણમાં અને કોઈ વ્યક્તિની આંખમાં ભિન્ન ભિન્ન રૂપે જુએ છે, તેવી જ રીતે એક જ આત્મા વિદ્યા અને અવિદ્યાની ઉપાધિના ભેદને લીધે પોતાને ઈશ્વર અને જીવના રૂપમાં બે પ્રકારે જોઈ રહ્યો છે. આ પ્રમાણે જ્યારે હંસે તેને સાવધાન કર્યો ત્યારે તે માન સરોવરનો હંસ પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ ગયો અને તેને પોતાના મિત્રના વિયોગને લીધે ભૂલાયેલું આત્મજ્ઞાન ફરીથી પ્રાપ્ત થઈ ગયું. હે પ્રાચીન બરહી, મેં તમને પરોક્ષ રૂપે આ આત્મજ્ઞાનનું દિગ્દર્શન કરાવ્યું છે, કારણ કે જગત કરતાં જગદીશ્વરને પરોક્ષ વર્ણન જ અધિક પ્રિય છે. તો આ સાથે જ અધ્યાય સત્યાવીસ અને અઠ્યાવીસને આપણે વિરામ આપીશું. જય શ્રી krishna. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.